નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના વીરપુર પોલીસ મથકમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. તેમના પરિવારને જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના હસ્તે બેંક દ્વારા રૂપિયા 1 કરોડનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ગુમાવેલા સ્વજનની ખોટ ક્યારેય પૂરી શકાતી નથી, પરંતુ અકસ્માતે અવસાન પામેલ પરિવારને આર્થિક સહાય મળી રહે તે માટે પોલીસ વિભાગ અને એક્સિસ બેંક દ્વારા અકસ્માત વીમા અંગે એમઓયુ કરવામાં આવેલ છે. ગત વર્ષે 4 એપ્રિલના રોજ વીરપુર પોલીસ મથકમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ તુલસીબેન ગરોડનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. તેઓને પોલીસ વિભાગ તરફથી રૂપિયા 17 લાખની રકમ આપવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસ વિભાગ અને એક્સિસ બેંક દ્વારા થયેલા એમઓયુના કારણે તેઓના પરિવારજનોને જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના હસ્તે બેંક દ્વારા રૂપિયા 1 કરોડનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે DYSP JG Chavda, PI VR Sonara અને એક્સિસ બેંકના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં જીઆરડી હોમગાર્ડ કાયમી કર્મચારી ગણવામાં આવતા નથી, પરંતુ એક્સિસ બેંક સાથે એમઓયુ કરી સેલરી એકાઉન્ટમાંથી મેડિકલ વીમાની રકમ રૂપિયા 2499 વાર્ષિક ભરવાથી મેડિકલ સહાય મળી રહે છે. તાજેતરમાં જીઆરડી પંકજભાઈને ફરજ પૂરી કરી ઘરે જતા અકસ્માત સર્જાયો હતો. તેઓને રૂપિયા 13.32 લાખ જેટલી રકમની સહાય મળેલી છે.
વીરપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વુમન પોલીસ કોન્સ્ટેબલ તુલસીબેન ગરોડ, આમનો 4 એપ્રિલ 2024, એટલે કે ગયા વર્ષે એક રોડ અકસ્માતમાં દેહાંત થયેલું હતું. એટલે પોલીસ ખાતા તરફથી એમને જુદા જુદા હેડમાં અંદાજે 17 લાખ જેટલી સહાય આપવામાં આવી હતી. આ ઉપરાંત એમનું બેંક એકાઉન્ટ એક્સિસ બેંકમાં હતું. એક્સિસ બેંક અને ગુજરાત પોલીસનું જે ટાઈઅપ છે એ અન્વયે કોઈપણ પોલીસ કર્મચારીનું જો એક્સિડન્ટ ડેથ થાય છે તો એમને વીમા 1 કરોડના વીમા હેઠળ કવર કરવામાં આવે છે. તો આ અંતર્ગત એમના પરિવારજનો આવ્યા હતા. એમને જેમનું નોમિનેશન કરેલું છે એવા એમના બ્રધરને 1 કરોડનો ચેક આજે એક્સિસ બેંકના અધિકારીઓ દ્વારા આજે પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષકની ઓફિસ મહીસાગર ખાતે એમને આપવામાં આવ્યો છે. અને એમના પરિવારજનો, જે વ્યક્તિ ગયું એની તો ખોટ ક્યારેય પૂરાઈ શકતી નથી, પરંતુ જે એક એગ્રીમેન્ટ થયેલ છે બેંક સાથે એ પ્રમાણે બેંકે એમની ફરજ નિભાવી છે અને 1 કરોડ જેટલી રકમ એમના ખાતામાં આપવામાં આવી છે. Thank you.
Garod Tulsiben Valjibhai જે વીરપુર પોસ્ટમાં ફરજ બજાવતા હતા, તો એમને એક્સિસ બેંકમાં સેલેરી એકાઉન્ટ હતું, તો 1 કરોડની સહાય મળી છે અને પોલીસ તરફથી પણ સારો સપોર્ટ મળે છે. આ બનાવ બાલાસિનોર જકાતનાકા પાસે 4/4/2024ના રોજ બન્યો હતો.